નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રવિ ચૌહાણ, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે માણાવદર તાલુકાના રફાળા ગામના એક પ્રગતિશીલ ખેડૂત અનિલભાઈ તોભણભાઈ ડઢાણીયાના ખેતરે આવ્યા છીએ કે જેમને એમના કપાસના પાકમાં પોલીસલ્ફેટનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે પોલીસલ્ફેટનું રિઝલ્ટ કપાસમાં કેવું મળ્યું એ એના અનુભવ જાણીએ. તો અનિલભાઈ, તમે પોલીસલ્ફેટ કેટલું નાખ્યું હતું એક વીઘામાં?
હા, બોલો. વીઘે 11 કિલો.
11 કિલો નાખ્યું હતું, બરાબર છે. અને તમે શું લેવા ગયા હતા કે સીધું પોલીસલ્ફેટ જ લેવા ગયા હતા?
ના, હું તો યુરિયા લેવા જ ગયો હતો ખાલી.
બરાબર છે.
માંડવીમાં થોડુંક પાણી ભરાણું હતું ને, એમાં યુરિયા તો ખેંચી લઈએ એના માટે યુરિયા લેવા ગયો હતો.
હા, પછી?
એટલે વિક્રમ કે મારી પાસે એક વસ્તુ છે, પાણી ખેંચાઈ જાય અને વસ્તુ વાપરા જેવી છે, તમે એક બેગ લઈ જાઓ.
હા હા, બરાબર.
એટલે હું એક બેગ લઈ આવ્યો. એ બેગ મેં વાપરી, એટલે મેં વરી ગયો જ્યાંથી હાંધો પડતો હતો એ વસ્તુ વાપરેલમાં, એટલે મને સારું લાગ્યું.
હા હા, બરાબર.
એટલે પછી મેં આખી મારી માંડવીમાં યુઝ કર્યો. વિક્રમે એવું મને કીધું કે ભાઈ, તમે આખી માંડવીની અંદર વાપરવું હોય ને તમારે 50ના દાણા લેવા હોય માંડવીના અને ઉત્પાદન સારું લેવું હોય તો તમે વીઘે 10 કિલો આપી દો એના ભેરું પાછું બીજા રાઉન્ડમાં.
હા, બરાબર બરાબર.
આ એક રાઉન્ડ તો મેં કરી જ લીધો હતો, એ અડધામાં જ કર્યો હતો.
હા, બરાબર.
એ વસ્તુ નોખી હતી તમારી, એ ICLનું જ હતું અને આ લીધું હતું એ ખાતર નોખું હતું, બે ખાતરના પ્રકાર નોખા.
હમ, હા હા, બરાબર. એટલે પેલા કેલ્શિયમ નાઇટ્રેટ લઈ આવ્યા હતા, બરાબર છે.
હા, પહેલાં કેલ્શિયમ નાઇટ્રેટ લઈ આવ્યો, પછી આ વસ્તુ લઈ આવ્યો.
બરાબર.
એટલે અત્યારે માંડવીમાં રિઝલ્ટ સારું છે.
હા હા, બરાબર છે.
પછી હું કપાસમાં લઈ આવ્યો.
મગફળીમાં તમે જોઈ શકો છો કે એકદમ તંદુરસ્ત છે, પાનમાં હજી કોઈ એટલો પ્રોબ્લેમ નથી. બીજા નંબરમાં કે આ જે મગફળી છે એમાં સતત પાણી ભરાઈ રહ્યું હતું અને છતાં પણ સારું એવું દોડવા વજન ઉતાર એમ સારા રિઝલ્ટ મળ્યા.
ગ્રોથ છે
એટલે એમણે કપાસમાં પણ વાપર્યું.
કપાસમાં.
કપાસમાં કઈ રીતના રિઝલ્ટ મળ્યું તમને?
કપાસમાં એમ માનો ને, મારે જે આ ભાગમાં છોપલ કપા હતો એને આને 2 મહિનાનો ફેર હતો.
હા
આ કપા ઓરવલ હતો, ઓલો આ છેલ્લે વરસાદ વહી ગયો 25/8 ત્યાં આ મેં વાવ્યું તો એને એનામાં બે મેં સળંગમાં નાખ્યું હતું, તો ઓલો કપાસનો ગ્રોથ આખે આખો આ કપાસના લેવલ આવી ગયો આખે આખો.
હા હા, બરાબર. હા હા, બરાબર છે. અને ઝીંડવામાં, ચાપખામાં?
જીંડવામાં આમાં ફાલ અને વૃદ્ધિ બેમાં જોરદાર મળી મને, અને માલે સારો બેસી ગયો હતો, પણ વરસાદ થયો એટલે થોડોક ફાલ ખરી ગયો હતો.
હા, બરાબર બરાબર
પણ જે પૂરા જીંડવા જે છે એ 50 40 50 30 35 એવા ગીંડવામાં બધે મળે છે અત્યારે.
બરાબર છે. અને હવે
અને એ વગરનું પાછું ફૂટી અને ફાલ પણ લઈ લીધો છે.
બરાબર છે,
અને આ વખતે મેં પાછું એ જ ખાતર વાપરેલું છે, એ જે તમારું આ એમોનિયા સલ્ફેટ અને જે એમાં 3 ખાતર ભેરા આવે છે તમારા, એ રીતનું પાછું આ ફેરો વીઘે 6 કિલો આપેલું છે.
બરાબર. હા, તો અનિલભાઈએ પોલીસલ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ પાછું પણ એને નાખેલું છે. તો તમે મગફળી કાઢી અને હવે ઘઉંનું વાવેતર કરવાના છો, તો ઘઉંમાં પોલીસલ્ફેટ નાખશો?
હા, ઘઉંનું વાવેતર કરવાનું. હા, ઘઉંમાં પોલીસલ્ફેટ નાખશે.
અને બીજા ખેડૂતોને આ વીડિયો મારફતે શું સલાહ આપશો તમે?
આ વસ્તુ વાપરા જેવી છે અને ખેડૂતોને લાભ થાય છે અને ઉત્પાદનમાં દોઢો વધારો થાય.
હા, બરાબર છે. તો ખેડૂત મિત્રો, અનિલભાઈએ તેમના કપાસમાં સારા એવા રિઝલ્ટ મેળવેલા છે અને એમને પોલીસલ્ફેટ બે વખત નાખેલું છે. એની પોલીસલ્ફેટની અંદર પોટાશ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર આવી જાય છે. તો તમે પણ પોલીસલ્ફેટનો તમારા પાકની અંદર ઉપયોગ કરી અને સારું એવું પરિણામ મેળવી શકો છો. અસ્તુ.